ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે કપાસમાં રહી રઈમાં કપાસ, તો આ કઈ રીતનું વાવેતર છે એ તમામ પ્રકારની વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બને રહેજો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને જો ફેસબુક પેજમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે જે અનુભવ અને જે આપણી માહિતી, આપણને જે અનુભવ હોય અને જે આપણે ખેતરની ટ્રીટમેન્ટ હોય એ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ મિત્રો. તો ચાલો વિડીયોમાં આજે હું તમામ પ્રકારની વાત હું તમને કરવાનો છું, કપાસ અને રઈની કઈ રીતનું વાવેતર.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ છે છ બાર બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મિત્રો આ રઈ અને કપાસ, તો આ કઈ રીતનું વાવેતર કરેલું છે એની તમામ પ્રકારની વાત કરશું. અને આમાં કઈ રીતનું વાવેતર હતું જે આપણે આગળ ચોમાસું સિઝનમાં અને અત્યારે શિયાળુ સિઝનમાં રઈ કઈ રીતની વાવી છે અને કપાસ પણ અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે ઊભો છે, તો આમાં કઈ રીતનો કપાસ કેમ ઊભો છે હજી અને આમાં રઈ કઈ રીતની વાવી હતી તમામ પ્રકારની વાત આપણે કરશું. અને રઈ આજે આ કેટલા દિવસની થઈ છે એ પણ વાત અને કરશું. અને મિત્રો હજી પણ તમે જોઈ શકો છો કપા ચાર વીણી આપણે કમ્પ્લીટ કરી નાખી છે અને હજી ઉપર આવા ડીંડવા છે લાગઠ, અને હવે અત્યારે પણ એક વીણી સરસ મજાની આવેલી ઊભી છે. અને આમાં આપણે આગલી સિઝનમાં મગફળી હતી અને એ મગફળી કેવી થઈ હતી એની પણ વાત કરશું ને અત્યારે આમાં કપાસ કેવો નીકળ્યો છે અત્યારે લગીનમાં એની પણ વાત કરશું મિત્રો. તો મિત્રો હજી આટલો કપાસ આગળ ગીંડવા પણ આગળ છે, પણ અત્યારે આટલી વીણી પણ આવેલી છે હાલમાં. તો મિત્રો હવે વાત કરવા જઈએ તો આમાં આપણે ચોમાસે મગફળી વાવી હતી અને જે મગફળી વાવી હતી એના પારે આપણે કપાસ ચોપ્યો હતો, જે મગફળી સાથે જ ચોપેલો હતો. જે મગફળી અને કપાસ બે સાથમાં જ આપણે ચોપ્યું હતું. જે મગફળી વાવેતર કરી અને કપાસ ચોપી અને પછી પિયત આપણે આપ્યું હતું. તો મિત્રો મગફળી આપણે કાઢી નાખી. એમાં મગફળી આપણે વાત કરીએ તો વીઘે છત્રીસ મણ મગફળી નીકળી છે. અને કપાસની વાત કરીએ તો અત્યારે લગીનમાં વીઘે લગભગ નવથી દસ મણ કપા આપણે આમાં વીણી લીધો છે વીઘે. અને અત્યારે હાલમાં ઉપર એટલા જીંડવા છે અને કપાસ પણ અત્યારે હાલમાં વીઘે લગભગ બે મણની વીણી આવે એવો કપાસ પણ હાલમાં ફૂટેલો છે. તો મિત્રો મગફળી કાઢી અને પછી હવે આપણે આમાં મગફળી કાઢી નાખી, પછી આઠ દસ દિવસ પડું પડ્યું રાખ્યું જે લીલું હતું એટલે. પછી આ છે ક્યારા એમનામ જ છે, આ ક્યારામાં આપણે કંઈ જ કર્યું નથી. અને સીધી આપણે રહી વીઘે ત્રણસો સાડા ત્રણસો ગ્રામ જેવી રહી છાંટી, ઉરિયા ભેગું મિક્સ કરી, ઉરિયાને રહી બી મિક્સ કરી અને આપણે આમાં છાંટી દીધું છે અને તરત પાછળ પાણી વાળી દીધું છે. અંદર નથી રોટોવેટર રાખ્યું, નથી દાંતી હાંકી કે નથી રાપ હાંકી, કંઈ જ કર્યું નથી. મગફળી વાવી તે દૂના ક્યારા હમણાં જ ચરિયા છે મિત્રો. તો મિત્રો રહી છાંટી દીધી અને રહી ઉગી જઈ અને પછી આપણે તમને ખબર છે આપણે છેલ્લે લગીને માવઠા પણ ચાલુ રહ્યા છે. તો રહીને એક પિયત આપ્યું, પછી બીજા પિયતમાં માવઠું થયું, પછી ત્રીજું પિયત હમણાં માવઠા પછી આપ્યું અને હાલમાં અત્યારે ચોથું પિયત મિત્રો ચાલુ છે.
મિત્રો, આમાં કંઈ જ કર્યું નથી. તમે વિચાર કરો કે આમાં વીઘે આપણે સાડા છત્રીસ મણ મગફળી અને વીઘે લગભગ દસથી બાર મણ, બારથી તેર મણ કપા લગભગ નીકળશે વીઘે, કારણ કે નવ મણ જો વીણી લીધું ને અત્યારે હાલમાં બે મણની વીણી આવશે, એટલે અગિયાર મણને વાંહે હજી લગભગ એકાદ બે મણ રહી વાઢી અને પછી કપાસ આમાં નીકળશે મિત્રો. અત્યારે આમાં વીણી આવેલી છે અને વીણી પણ આપણે અમને બે દિવસમાં આમાં પારે હાલીને હરવે હરવે એક વીણી આપણે આમાં પૂરી પાડી દઈશું, જેથી કરીને પછી આમાં રઈમાં જાય એવું રહેશે નહીં, કારણ કે રઈ પણ દોઢ મહિનાની થઈ ગઈ છે. તો છેલ્લી વીણી આપણે આમાં આરામથી કરી શકશું. પછી રઈ વાઢી અને જો જીંડવા છે જ મિત્રો, જે આવા અમુક હળેલા અને અમુક સારા છે જીંડવા, જેવા ફૂટે એવા પણ એને રઈ કાપી અને પછી આપણે આમાં સરસ મજાની વીણી કરશું મિત્રો. મિત્રો, આમાં એક જ રૂપ એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, ખાલી રઈનો આપણે પાંચસો રૂપિયાનો ખર્ચો થયો હતો, પાંચસોથી છસો રૂપિયાનો, બાકી કંઈ જ ખર્ચો ન કર્યો. આમાં અત્યારે લગીનમાં એક થેલી ઉરિયા નાખ્યું છે પાંચ વીઘામાં, પાંચ વીઘાની રહી આમાં એક જ થેલી ઉરિયા નાખ્યું છે. અને અત્યારે સલ્ફર પોટાશને ઉરિયા ત્રણેયનું મિશ્રણ કરીને પિયતમાં આપણે ચાલુ છે મિત્રો. પિયત પણ અત્યારે તમે જોઈ શકો છો કે ચાલુ છે અને એનો પણ વિડીયો આપણે આપણી ચેનલમાં બનાવેલો છે કે આમાં સલ્ફર પોટાશને ઉરિયાનું મિશ્રણ કઈ રીતનું કરીને આપણે પિયતમાં આપીએ છીએ મિત્રો. મિત્રો, આવી જો ખેતી કરો, કારણ કે વણના વરામાં તમને ખબર છે લગભગ કોઈને કપાસ ઉત્પાદનમાં બહુ મોરું રહ્યું છે, દસ બાર મણ પંદર મણ, અમુકને વીઘે પાંચ સાત મણ જ કપા નીકળ્યા છે મિત્રો. પણ આપણે પણ તમારા બધા ખેડૂત મિત્રોની દયા અને આશીર્વાદથી આપણે કપાસનું ઉત્પાદન બહુ સારું મળ્યું છે. તમે જોઈ શકો છો કે આ કપાસ આ કપાસ વીઘે આપણે ચોવીસ મણ વીણી લીધું છે વીઘે, અને અત્યારે હાલમાં અત્યારે આ વીણી ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો કે અત્યારે લગભગ આઠથી નવ નવ મણની આજુબાજુની વીણી આવશે. અડધો કપા ઓલી બાજુ વીણો છે અને અડધો આ બાજુ વીણવાનું ચાલુ છે, આ બાજુ મજૂર વીણે છે. તો મિત્રો, મારા અંદર ખ્યાલ પ્રમાણે લગભગ તેત્રીસ ચોત્રીસ મણનો કપાસ આપણે હાલમાં આજે નકરો કપાસ રહ્યો, તમે જોઈ શકો છો એ કપાસ તેત્રીસથી ચોત્રીસ મણનો વીઘો કપા આપણે મિત્રો આવશે. બાકી વણ વરસાદ એક જ ચાલુ ચાલુ રહ્યો એટલે ખેડૂતને ઉત્પાદનમાં ખાસ તકલીફ મોટી પડી છે. અને આમાં પણ આપણે એવું સારામાં સારું ઉત્પાદન મળ્યું છે. વીઘે લગભગ મારા ખ્યાલ પ્રમાણે પિસ્તાલીસથી અડતાલીસ મણિકા તમામ પ્રકારના નીકળશે મગફળીને કપાસથી. અને રહી અત્યારે હમણાં દોઢ બે મહિના પછી વઢી જશે, દોઢ મહિનાની રહી થઈ ગઈ છે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, આપણે શક્ય એટલો વ્યવસ્થિત ઉત્તર આપશું. અને ખાસ મિત્રો, જે આપણે સાચી અને સચોટ માહિતી અને આપણો અનુભવ હોય એ જ શેર કરતા હોઈએ છીએ. અને આપણા લગભગ નવ્વાણું ટકા અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા વિડીયો આપણે આપણી વાડીના જ બનાવતા હોઈએ છીએ, જેથી કરી અને આપણો અનુભવ જ વધારે શેર થાય, જેથી કરીને ખેડૂતને કોઈ નુકસાની ન થાય. તો બસ મિત્રો, આપણે જે ખેડૂતને ફાયદો કઈ રીતનો થાય એ જ વિડીયો વધારે બનાવતા હોય છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને વિઝિટ કરતા રહો. તો બસ વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.